વલસાડના ડુંગરી નેશનલ હાઈવે પર એમ્પાયર હોટલ સામે વૃદ્ધને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા કરુણ મોત. તારીખ 6 મે સોમવારના રોજ સવારે 10થી 11 કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના ડુંગરી નેશનલ હાઈવે નજીક આવેલા એમ્પાયર હોટલ પાસે હીટ એન્ડ રનની ઘટના બની હતી. આ ઘટનામાં સોનવાડા ખાતે રહેતા જમનાબેન લલ્લુભાઈ પટેલ ખેતરે જવા માટે એમ્પાયર હોટલ સામે નેશનલ હાઈવે ક્રોસ કરી રહ્યા હતા, જે દરમિયાન અમદાવાદથી મુંબઈ જતા ટ્રેક ઉપર પૂરપાટ ઝડપે અમદાવાદ તરફથી આવી રહેલા અજાણ્યા વાહન ચાલકે વૃદ્ધાને અડફેટે લેતા હવામાં ફંગોળાયા હતા અને ગંભીર ઈજાઓને પગલે ઘટના સ્થળે જ તેમનું મોત થયું હતું. આ ઘટના બનતા અજાણ્યો વાહન ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતની ઘટનામાં હાઈવે નજીક આવેલ હોટલના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ઘટના બનતા ડુંગરી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી વૃદ્ધાની લાશનો કબજો મેળવી સીસીટીવી ફૂટેજના આધારે અજાણ્યા વાહન ચાલકને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.